અમેરિકાનો ને ચીનનો વ્યક્તિ જ્યારે બંને વ્યક્તિ ભેગા થતા હોય છે, એમને કહે છે, એ બંને મેનેજરને જ્યારે કહે છે કે તમારે આઉટ ઓફ કન્ટ્રીમાં જવાનું છે ને ત્યાં જઈને જોવાનું છે કે ત્યાં સૌથી સારો બિઝનેસ કેવો ચાલે છે, એક વિચારસરણી તમારી કેવી છે જોવા જેવી વસ્તુ છે. તો કહે છે કે સારું, બંને બેની બૂટની ફેક્ટરી હતી, સારામાં સારી બૂટ બનાવતા હતા, સારામાં સારી કંપની હતી, એકદમ બ્રાન્ડ એમનું નામ હતું. અને જાય છે એવું કે અમેરિકાવાળા જે ભાઈ હતા એ બાય પ્લેન ત્યાં જે જ્યાં પહોંચવાનું હોય છે, જે શહેરમાં, ત્યાં પહોંચે છે, અને ચીનવાળા જે વ્યક્તિ હોય છે બાય કાર કે એના દ્વારા પહોંચતા હોય છે. અમેરિકાવાળા જેવા ભાઈ ત્યાં પહોંચે છે એવા ડાયરેક્ટ એના ઉપર જે બોસ હોય છે એમને કહે છે કે સાહેબ, અહીંયા આપણો ધંધો ચાલે એમ જ નથી. બોલે કેમ? કે સાહેબ, અહીંના નાના બાળકોથી લઈ યુવાનોથી લઈ વૃદ્ધ સુધી અહીંયા કોઈ ચપ્પલ જ નથી પહેરતું, અહીંનો ધંધો ચાલે એમ જ નથી. સામેવાળા પેલા વ્યક્તિ કહે છે કે સારું, તમે ત્યાંથી ગયા છો, ફરી પાછા અહીંયા આવે છો. ચીનવાળો જ્યારે પહોંચે છે, ચીનવાળો બહુ ખુશખુશાલ થઈ જાય છે અને ઉપર ફોન કરે છે કે સાહેબ, અહીંયા આપણો ધંધો સૌથી સારામાં સારો ચાલે એમ છે. બોલે એમ કેવી રીતે? કે સાહેબ, અહીંના નાના બાળકથી લઈ યુવાનથી લઈ વૃદ્ધ સુધી કોઈ ચપ્પલ જ નથી પહેરતું. જો ચપ્પલની એની આપણે તાકાત આપણે એને બતાવીશું કે ચપ્પલ આપણા જીવનમાં કેટલું ઉપયોગી છે, ચપ્પલ આપણને ક્યાંથી ક્યાં લઈ જાય છે, ચપ્પલના કેટલા ફાયદા છે અને ચપ્પલ આપણને શું કરાવી શકે છે. જો આપણે આ લોકોના મનમાં ભરીશું ને તો અહીંયા આપણા આખા જિલ્લામાં આપણો જે ધંધો છે સૌથી સારામાં સારો ચાલશે. ખાલી એક નાનકડો એવો વિચાર. અત્યારે હાલની સિચ્યુએશન આપણી એવી થઈ ગઈ છે કે બે બાળક ઊભા છે ને, બે બાળકને જ્યારે તમે કપ આપો છો, બંને બે બાળકને ગ્લાસ આપો છો અને એક બાળકને જ્યારે ફૂલ ગ્લાસ ભરીને આપી દો છો અને બીજા બાળકને જ્યારે અડધો ગ્લાસ ભરીને આપી દો છો ને, તો પેલું જે અડધા ગ્લાસ વાળું બાળક છે ને, મનમાં પહેલો જ એવો પ્રશ્ન થશે કે અડધો ખાલી છે. ત્યાં તમારે અને મારે એ બાળકના મનમાં એવું બેસાડવાનું છે, બેટા ધ્યાનથી જો, એ અડધો ભરેલો છે. જો કદાચ આ વસ્તુ આપણામાં આવી જશે, શિક્ષણમાં જો આ વસ્તુ આવી જશે, સમાજમાં જો આ વસ્તુ આવી જશે. માટે જ તો કીધું છે ને કે હર હંમેશ તૂટવાનો મતલબ એ નથી હોતો કે ત્યાં તમારું પૂર્ણ વિરામ થાય છે. તૂટવાનો મતલબ એ નથી હોતો કે ત્યાં તમારું પૂર્ણ વિરામ થાય છે. ક્યારેક ક્યારેક તૂટવાનો મતલબ એવો પણ હોય છે કે ત્યાંથી તમારી શરૂઆત થાય છે. માટે જ કીધું છે કે જ્યારે વરસાદનું આ વાદળ તૂટે છે ને ત્યારે વરસાદ આવે છે. બીજ જ્યારે તૂટે છે ત્યારે છોડ થાય છે. માટી જ્યારે તૂટે છે ત્યારે ખેતર થાય છે. અને માતાની નાળ જ્યારે તૂટે છે ને ત્યારે એ બાળકનો જન્મ થાય છે. માટે ક્યાંક ને ક્યાંક કોઈક ને કોઈક જગ્યાએ તૂટવાનો મતલબ એવો નથી થતો કે આપણે લોકો હારી ગયા છે, આપણે લોકો થાકી ગયા છે. એની લગામ એ ઈશ્વર, એ અલ્લાહ પાસે.